જય શ્રી કૃષ્ણ. આજે હું બનાવીશ તુરિયાના ભજીયા. આને ગીસોડી પણ કહેવાય છે અને તુરિયા પણ કહેવાય. તુરિયાને મેં સરસ રીતે છોલીને હવે ગોલ ગોલ આપણે ટુકડા કરી લેવાના. આના ભજીયા ખૂબ જ સરસ લાગે છે. મેં અહીંયા એક વાટકો બેસન લીધું છે, મતલબ કે ચણાનો લોટ લીધો છે અને તેની અંદર મસાલા ઉમેરીશું. અજવાઈન, ધાણા જીરું પાવડર, મીઠું, લાલ મરચું અને પાણી નાખીને આપણે ઘોલ તૈયાર કરી લઈશું. સરસ રીતે આપણે ફેટી લઈશું તો આપણા ભજીયા સરસ કલર પકડે તે માટે આપણે તેને સરસ રીતે ફેટીશું. પછી તેની અંદર બેકિંગ સોડા નાખીશું, ખારો પણ કહેવાય તેને. તે અડધી ટીસ્પૂનથી થોડુંક નાખવાનું. હવે અહીંયા તેલ ગરમ થઈ ગયું છે તો આપણે ભજીયા બધા ઉતારી લઈશું. આ ભજીયા તુરિયાના ખાવામાં સરસ લાગે છે અને જલ્દી પણ બની જાય છે. જો મારા વિડીયો તમને ગમતા હોય તો જરૂરથી લાઈક કરજો અને શેર પણ કરજો અને કમેન્ટ પણ કરજો કે તમે તુરિયાના ભજીયા કઈ રીતે બનાવો છો. અત્યારે મોસમ ખૂબ જ સારું છે, અમારે ત્યાં વરસાદ પણ ખૂબ જ ચાલુ છે, એટલે ગરમ ગરમ ભજીયા અને ચાય સાથે મજા આવે. હવે ભજીયા સરસ રીતે થઈ ગયા છે તો આપણે તેને પ્લેટમાં કાઢી લઈશું. હવે આપણે તેને ચાય સાથે કે તમે સોસ સાથે પણ લઈ શકો. મેં અહીંયા ચાય સાથે રાખ્યા છે. જો મારા વિડીયો ગમતા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી આપજો.